તો હે મહારાજ, આજે તમારા જેવા સંતો મને મળ્યા છે. નારદજી કહે છે, આજે અમારા ભાગ્યનો ઉદય થયો છે. હવે તમે કથાનું મુહૂર્ત આપો, કઈ જગ્યાએ katha કરવી એ કહો. અને ત્યારે સનતકુમારો કહે છે, શૃણુ નારદ વક્ષ્યામો વિનમ્રાય વિવેકિના ગંગાદ્વાર સમીપે તુ તટમ આનંદ નામકમ. આપણે katha હરિદ્વારમાં કરીએ અને એમાં પણ આનંદ નામનો જે તટ છે એ જગ્યાએ કરીએ. હવે વિચાર કરો, જે જગ્યાએ બેઠા હતા એ બદ્રી વિશાલ ક્ષેત્ર હતું, કદાચ ત્યાં katha કરી હોત તો તો કે સનત કુમારોએ ત્યાં નહીં, હરિના દ્વારમાં katha કરવાનું કહ્યું. સુંદર એવું કથાનું આયોજન કર્યું છે. સુંદર એવી એક પત્રિકા બનાવી છે અને પત્રિકામાં લખ્યું છે, શ્રીમદ શ્રી ભાગવત પિયુષ પાનાય રસલંપટા ધાવંતો પ્યાયો સર્વે પ્રથમમ યે ચ વૈષ્ણવા. હે વૈષ્ણવો, તમે ભાગવતનું રસપાન કરવા માટે આવજો. આવું આમંત્રણ આપ્યું. તો કે ઘરે ઘરે આમંત્રણ આપ્યું? તો કે નહીં. એક ઋષિવરને આમંત્રણ આપ્યું, એક ઋષિવરે બીજા દસને આપ્યું, બીજા દસે બીજા સો ને આપ્યું, બીજા સો એ બીજા હજારોને આપ્યું, બીજા હજારોએ દસ હજાર લોકોને આપ્યું. એવી રીતે ધીરે ધીરે બધાને આમંત્રણ મળી ગયું. અરે ભાગવતજી ત્યાં સુધી કહે છે કે બધાને આમંત્રણ મળ્યું ને બધાએ આવ્યા કથામાં. એ ઋષિવરોમાં અને આપણામાં ફરક કેટલો? પેલા ઋષિવરોએ એવું ન વિચાર્યું કે katha કોકની છે ને આમંત્રણ કોકે આપ્યું ને આપણે જઈએ છીએ કોક. પણ અત્યારના સમયમાં આપણે એવું વિચારીએ કે katha બીજાની છે, આમંત્રણ બીજા આપે છે ને આપણે જવું કેમ, આપણું પગ ન ઉપડે. અરે અમે તો એવા જોયા છે કે ઘરે જઈને કંકોત્રી આપી આવ્યા હોય, એના ઘરની બાજુમાં બોર્ડ માર્યું હોય કે ફલાણી જગ્યાએ katha છે, જવાનું છે, વાંચે છે છતાં પણ જાય નહીં. પણ આજે આ ઋષિવરોને બધાને આમંત્રિત આમંત્રિત કર્યા છે અને બધા ઋષિવરો આ ભાગવતજીમાં આવ્યા છે. અને કોણ કોણ ઋષિવરો આવ્યા છે ભાગવતજી કહે છે, ભૃગુર્વશિષ્ઠશ્ચ વનશ્ચ ગૌતમો મેધાતિથિર્દેવલ દેવરાતો રામસ્તથા ગાદિસુતશ્ચ શાકુલો મૃકુંડ પુતરા ત્રિજપીપલાદ. ભૃગુ મહારાજ આવ્યા, વશિષ્ઠ મહારાજ આવ્યા, ચ્યવન ઋષિ આવ્યા, ગૌતમ ઋષિ આવ્યા, વિશ્વામિત્રજી આવ્યા, મેધા, તિથિર, દેવલ, દેવરાત, આ બધા ઋષિવરો પધાર્યા, પરશુરામજી પધાર્યા છે, નવ યોગેશ્વરો આવ્યા છે. અરે વ્યાસજીના પિતા પરાશર આ કથામાં આવ્યા છે. હવે તમે વિચાર કરો, વ્યાસજીના પિતા, જે વ્યાસજીએ આ ગ્રંથોની રચના કરી એના પિતા ત્યાં શ્રોતા તરીકે બેઠા છે અને katha સાંભળે છે. અને આજ એક સાચા વક્તાના ગુણ છે કે કોઈ વ્યક્તિ katha વાંચતો હોય ને આપણે કદાચ વક્તા હોય અને એ આપણે સાંભળવું ને એ મોટામાં મોટો ગુણ છે. નકર વિચાર કરો, સનત કુમારો katha કહેવાના છે અને આ બધા ઋષિવરો katha સાંભળવા આવવાના છે ને આવ્યા છે, તો પૂરા ભાવથી અને પૂરા પ્રેમથી એ katha સાંભળે છે. છાયા શુકોજાત ચલી જહી મુખિયા સર્વેપ્ય મુનિગણા સહપુત્ર શિષ્યા. નવ યોગેશ્વરો આવ્યા છે અને આજે વાતાવરણ એટલું અદ્ભુત થયું છે, એ કૃષ્ણના નામનું, એ રામના નામનું અદ્ભુત વાતાવરણ થયું છે. આપણા લોકોનું કેવું હોય કે સાત દિવસ સુધી આપણે પૂરા ભાવથી ને પૂરા પ્રેમથી katha સાંભળશું, પણ આઠમો દિવસ થશે ને એટલે આપણે પાછા નિત્ય કર્મ વયા, નિત્ય કર્મમાં આપણે જતા રહીશું. પછી ભાગવત તો કે બસ સાત દિવસ સાંભળી લીધી એટલે બધું આવી ગયું. પણ અહીંયા ભાગવતજીમાં કહ્યું છે, સદા સેવ્યા સદા સેવ્યા shreemadbhagavati katha. આ કથાનું રસપાન રોજ કરવાનું છે, નિત્ય કરવાનું છે. યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયત, જે વ્યક્તિ નિત્ય ભાગવતજીનું સેવન કરે છે ને એને ભગવાન હરિનું ધામ પ્રાપ્ત થાય છે, એવું સનત કુમારો કહે છે, આપણા ગ્રંથો કહે છે. તો આ કૃષ્ણના નામનો રસ છે, આ પ્યાલો છે, આ રામના નામનો પ્યાલો છે, આ આપણે બધાએ પીવાનો છે. અને આ રસ કેવી રીતે પીવાનો છે? તો કે કર્ણરંધ્રથી પીવાનો છે, કાનથી. પેલો શેરડીનો રસ પીએ, મોસંબીનું જ્યુસ પીએ, ગાજરનું જ્યુસ પીએ તો મોઢેથી પીવાય, પણ આ કૃષ્ણ નામનો રસ કર્ણરંધ્રથી પીવાનો છે. કેવી રીતે પીવાનો?